નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ : ધી.લીમડી અર્બન કો.ઓપરેટીવ બેંક લી.લીમડીની અઠ્ઠોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ નવ કલાક અને ત્રીસ મિનિટે મળી હતી, જેમાં કાર્યસૂચિના એકથી આઠ મુદ્દાઓ હતા, જે વંચાણે લઈ અને ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી હતી. આ મિટિંગમાં બોર્ડ ઓફ ડિરેક્ટર, શાખ કમિટીના સભ્યો અને લીંબડી અર્બન બેંકના સભાસદો હાજર રહ્યા હતા. અઠ્ઠોતેરમાં વાર્ષિક સાધારણ સભાનો વાર્ષિક અહેવાલ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો જોતા આ બેંકની સ્થાપના તારીખ છવ્વીસ આઠ ઓગણીસો છેતાલીસના રોજ રજિસ્ટર નંબર પંચાણું ઝીરો આઠથી રજીસ્ટર્ડ થયેલ છે. આમાં બેંકમાં કુલ સભાસદો છ હજાર એકસો તેત્રીસ સભાસદોની સંખ્યા ધરાવે છે. ભરપાઈ થયેલ શેર ભંડોળ રૂપિયા ચાર કરોડ ચૌદ લાખ ચોવીસ હજાર સો પૂરા અને રિઝર્વ ફંડ તથા અન્ય ફંડ રૂપિયા તેર કરોડ ચોસઠ લાખ સત્તાવીસ હજાર નવસો ત્રેવીસ પૂરા અને થાપણો રૂપિયા ઓગણસિત્તેર કરોડ બત્રીસ લાખ વીસ હજાર ચારસો બાણું પૂરા, તેની સામે ધિરાણ રૂપિયા પાંત્રીસ કરોડ છાસઠ લાખ આડત્રીસ હજાર નવસો એકાણું. આમ કુલ કાર્યકારી ભંડોળ રૂપિયા એકાણું કરોડ અડસઠ લાખ બ્યાસી હજાર છસો અને છત્રીસ ભંડોળ હતું, જેમાં બેંકને એક કરોડ સિત્તેર લાખ વર્ષ દરમિયાન નફો થયાનું જાહેર થયું છે. આજની મિટિંગ શાખા કમિટીના સભ્યોની ચૂંટણી થયાનો સમય બે હજાર છવ્વીસમાં પૂર્ણ થતો હોય ત્યાં સુધી ચાલુ રાખવા સભાસદોએ રજૂઆત ધારદાર કરી હતી. આબ શાખ કમિટીના સભ્યોને રદ કરવાનો મુદ્દો ઉછળતા થોડીવાર મિટિંગમાં અફરાતફરી મચી જવા પામી હતી. ચર્ચાઓ અંતે હાલ શાખા કમિટીના સભ્યોને ચાલુ રાખવા સભાસદોએ વિરોધ દર્શાવી સહીઓ કરી અને લેખિતમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જેમાં આરબીઆઈની ગાઈડલાઈનની બેંક મેનેજર શ્રીએ વાકેફ કર્યા હતા. બેંક દ્વારા ચાલુ વર્ષે આપવામાં આવતા સભાસદોને નફાના ધોરણે પ્રોત્સાહિત પણ ચાંદીના સિક્કાઓ પણ આપવામાં આવ્યા હતા. આ મુદ્દાઓની ચર્ચાઓ ઉગ્રવાદી બની હતી. અંતે સમજાવટથી મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.